પાધરની પાણી હાડી ક્યાં ક્યાં તું જાય રે. જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારે બધાનું સ્વાગત છે અને કન્ટિન્યુ વીડિયો આખો દો છેલ્લે લગન જોજો. અમે જઈએ છીએ બે જણા રસકો વાટવા, નહીં પણ હું વાટવા ખડ વાટવા, ગુજરાતી ભાષામાં ખડાપ નીરા વાટવા જાય ભેહું વાટું.
ખડવાટવા. હમ.
તો એ થોડુંક દેખાડી. પછી માંડવાનું મેલડીમાના મંદિરે માંડવો છે અઠ્યાવીસ તારીખના રોજ. બધા મિત્રો પધારજો. અને ના માંડવા લખાવાનું શરૂ છે. રાત પણ મેં લખાઈ જાય, ખબર ન પડી કા ને એ તમને થોડું ઘણું દેખાડી દઈ.
હા
થોડું ઘણું બધું નત નવું ને જાણવા મળશે. હવે પહેલાંની જેમ આપણે સિસ્ટમ નથી રાખી, હવે બદલાઈ લખ્યું છે. એક બ્લોક લખેલું ગમે એવું હોય, અનલિમિટેડ હોય, બાકી એની અંદર અનલિમિટેડ વસ્તુ આવી જાય એમ. ઘણું ખરું. શું કહેવું તારું?
હા, એ એટલું બધું જોવા મળે એમ.
એક વસ્તુ ન રહે એમને. પહેલાં તો આપણે પહેલાં હા વીડિયો બનાવતા ને તો હેળ ન હુજતી. પહેલાં વીડિયો બનાવતા ને તો હાવ હેળ ન હુજતી. હું ન હેળ હુજતી કે આપણે ગમે એને એકને ફોકસ કરતા એની ઉપર ઠેઠ સુધી વીડિયો પૂરો કરી દેતા. ને હવે તો મિત્રો એકને નહીં પણ અનેક વસ્તુ કે એક વસ્તુ નહીં પણ અનેક વસ્તુ તમને જોવા મળશે યાર. વીડિયો કરી દઈ શરૂ કરી દો.
હા, સરગર.
ફાઇનલ અત્યારે ભાઈ ઢૈસામાં તો સહી તો ખબર છે તમને, પણ ઢૈકો મારા ભાઈ આમ જો એક ગાંડી વાટલી લીધી મોટી તમારે મસ્તીની. અને હવે લઈને ભાગશું કાંઈ એટલે હાવ થાકી જ લાગે.
હા હો. થાકી નહીં, તડકો લાગ્યો, થોડોક તડકો લાગ્યો.
કરો ની ડિસ્કો ડિસ્કો કરો.
ડિસ્કો મેં તા કર્યો,
લગ્નમાં કોને કર્યો?
મેં ડિસ્કો કર્યો ને આપણે વીડિયો જોઈ લેજો. મારા લગ્નનો વીડિયો મૂકેલો હોય, મેં ત્યાં ડિસ્કો કરેલો હોય ને તો કોમેન્ટ કરીને કહેજો કે તમે ડિસ્કો કર્યો ન કર્યો. ન ભાળી હોય તો કહેજો કે નહીં ત્યાં ડિસ્કો નહીં કર્યો અહીંયા.
મોટી ચેનલમાં છે.
હા, મોટી ચેનલમાં આપણે દરિયા ખેડૂત ચેનલનું નામ છે, તો એમાં બધા વીડિયો જોઈ લેજો. મેં ડિસ્કો કર્યો કે નહીં એમ
નો કર્યો ને તો કર્યો કર્યો એમ કહેતો, મારા તરફથી બોલજો બધા. હા હા એમ એમ. અને એટલે કર્યો હોય તો એ વિડીયોમાં આવી છે, ગોતેડ એમ કરેલો જ છે.
ગોતીડામાં કે જાનમાં કે મારે ત્યાં ડિસ્કો જ નહીં.
તો રાસ્તા આવી છે ને
હા, એ બે તાળીમાં છે જો, બે તાળી
લેતા ને રાસ. જો ધનજીબેન ખબર છે રાસ લેતા એમ કા સ્વર પકડાઈ ગયો ઓટોમેટિક.
રાસ લે તો રાસ.
અત્યારે અત્યારે તમારે કોઈને કોમેન્ટ નહીં કરવી પડે, પણ તોય મોજ આવે તો કોમેન્ટ કરી દેજો હે.
એ તમે ડિસ્કાનું કહેતા, આપણે તમે ડિસ્કાનું કહેતા, મેં ડિસ્કો થોડો કર્યો.
તો મારું બેટું હાલો અત્યારે રવા દઈ, તડકાનું બહુ ઓછી બહુ બધા નહીં. હું કેવું તમારું હે? તો ચાલો યાર. તો મિત્રો મેં કીધું એ પ્રમાણે માંડવો નાખવાનું શરૂ છે અને કાલે અઠ્યાવીસ તારીખના દી માંડવો છે. આવજો બધા મિત્રો. મિત્રો આ છે આપણી શીકુડી, શીકુ જેને ખાવાને આવજો. ને અહીંયા તમને એક બીજું દેખાડું. આ આપણી શીકુડી છે અને આવડું આ ઝાડવું છે. આનું નામ આગળ જાણીએ, ઉભા મને ભૂલાઈ ગયું. આ શું છે?
કઈ
હા
ઈ હું સૌ
એટલે તું કેમ
કાજુ બદામ.
કાજુ છે, તારું નામ કાજલ, નાનું નામ કાજુ કા? એટલે એ વાત હશે ને. આમ તો કાજુનો મોર આવી ગયેલા છે મિત્રો, ઘણા બધા ને ઘણા બધા મોર આવી ગયા. અને તો આ પાણી પાય છે. આ શું છે? આસા આસાનું ઝાડ ઓલા પણ ફૂટીને ભેગું હોય છે.
આ કાળી ચાનું ચડવું છે.
આમાં નામ દે આમાં કાજુને.
વાહ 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 તું વાહ.
આ શું છે? આ
હા જો ઈ ઓલું એ હા આ એળસી છે.
આવશે.
તો આ છે એળસી કા કૃષ્ણા.
હમ
પછી અહીંયા છે એક નાનકડી એવી દારમડી. આવડો આપણો દરિયો દેખાય છે દરિયાના. આ ખડ છે પણ ખડ કઈ વધે નહીં પાણી પાયા ગયું ને. આ તો આને પાણી પાતા ને તો મને અહીંયા સડી ગયું. મેં કીધું શીકડી દેખાડી દેવા દે. શીકડી કે દુની ન દે વિડીયામાં મને પછી શીકડી વગરનું ગમતું નતું. હું એ લે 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 એ લે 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 વાહ વાહ વાહ.
હા હલાવો આપણે ચીકુ પાકલ ખરે તો ન્યા ચીકુડ હલાવો પાકલ ખરતી હો
હે નહીં હો તો તો પાકલ ખરીદે હલતી ન દે ખેરે હો ને ખેરવા.
ખરે હો મસ્ત ખરતી હો.
આ અમારા કાજુ ને છે ને ભાઈ કે દુ કે દુના મોર આવે પણ મારા બેટા મોર આવીને પાછા હુકાતા જાય, મોર આવીને પાછા હુકાતા જાય. આને આને છે ને આને આને થોડો સમય ઠપકો દેવાની જરૂર છે, કેમ કે આ લસાઈ જાય ને તેવા પાણી નામે મોર હોય એ ખરી જાય.
હું ખાતી ના હરોય ને હરોય પાણી નાખી પણ એક દિવસે કારક ન નંભાય ભૂલાઈ જાય એટલે
હા તે જે દીનું નામ લે તે દી લસાઈ જાય. આને લસાઈ ગયા તો
ભૂલાઈ જાય પણ કઈ આવતું નહીં લે એ તું
આ કાજુને મોર આવી જતી કઈ નતું
હા હવે એમ થાય
હવે નો આવે મને એમ લાગે અટતી નહીં રાવ દે.
હે
જો અહીંયા જો અહીંયા.
કેવી રીતના આવતા છે એ નથી ખબર પડતી.
સારું હાલો ભાઈ,
જો કેટલું ખેર નાખ્યું તમે.
દોરી તેના નાખી દીધી આગળ. દોરી અડવાનું તને કીધું કોણે?
હમ એટલે મેં તો જરીક જ ઓલું કર્યું, તમે ખેરી નાખ્યું કેટલું તો
હા એવું છે. પાધરની પાણી હાડી ક્યાં ક્યાં તું જાય રે, કોણ છે તારો રાજા ને કોણ તું એની કોની રાણી, એમ કઈક આવે કે બેન નું તો કઈ મારે ગવાય નહીં તો ઓલરેડી કે મારી બેન તો કઈ લાગતી નહીં એમ છે. તો હું હલવાનો ગીત શરૂ કરીને હું હલવાનો, પણ પછી પાછો કેમ પણ લાઈવમાં ભાઈ ગીત ગાતા હોય એમ તમને એમ થાય કે વાહ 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 બરોબર હોય તો પૈસા ઉડાડવું ઉડાડવું એમ થાય.
પાદરની પાણી હારી પૂછું તને મારી બેન પણ તમારે થોડું એમ ગવાય.
પણ એટલે તો કહું મારે બેન થોડું કહેવાય, એટલે તો મેં લોસા વાળી કરી. એટલે હાથમાં મહેંદી લાગે આમ તો આમ કહેતો મહેંદી દેખાય લે હથેળીમાં શું છે આમ રાખતા આમ કહેતો
કોને દેખાડા નહીં દેખાડું જોવાનું સરખું જ.
વાહ લે બોલો. તો મિત્રો તમે જોવો આમ કપડાં કેટલા બધા ધોઈને મૂકી દીધા, કેમ કે આવા કપડાં આપણે પહેરી લગ્ન કર્યા. અને ફૂલ વિડીયો જોવો હોય તો મારી મોટી ચેનલમાં મેકેલો છે, તો બધા મિત્રો જોજો. કાંઈ આ એમ ને આને આને શું છે,
હા હા શું છે દુકાને જવું એને ભાગ લેવા.
શું કામ છે તારે? અહીંયા દુકાન જવું, ડિસ્કો કરવો, ડિસ્કો કર હાલ, ડિસ્કો કર અને શું થાય પછી ડિસ્કો કરે ને હે હાલ આપણે કરવો.
જૈસે પિતા જૈસે પિતા ઓલો તને યાર
હા એટલે ઓલા ઘરે કરવો એમ કે કા કૃષ્ણા. મિત્રો તમે આવો વિડીયો જોયો ને હવે પછીનો માંડવાનો વિડીયો આવશે દરિયાઈ ખેડૂત ચેનલમાં અથવા આમાં આવશે. લગ્નનો વિડીયો દરિયાઈ ખેડૂતમાં મેકેલો છે, નો એ બધા જોઈ લેજો. અને લે લે તો આમ ડિસ્કો કર્યો નેન્સી એ નેન્સી અને ધનજી અને કૃષ્ણ એ ભાઈ ડિસ્કો કર્યો ને અમે તો બે જણાએ કેટલો કર્યો દુનિયાનો કર્યો.
ફટાફટ થઈ જાય.
ને હજી જાન પાછી એક દિવસ લેટ આવવાની છે, આજમાં રજા છે અમારે. બોલા તો ડિસ્કો કરી કરીને થાક લાગી ગયો ને, થાક ઉતારવાનો છે આજ.
હમ એમ ન કરે મૂકી દે.
અને કાલમાં પાછી જાન આવવાની છે, તો એ કદાચ ને કંઈક વીડિયો ઉતારશું. તો એ હટા સાવન કે ઘટા
છપી.
ઓય બાપા. તો આ આ વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવી સબસ્ક્રાઇબ કરો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં બધા મિત્રોને.
જય માતાજી, બાય બાય, ટાટા.